આ વિડીયોની અંદર હું તમને ધોરણ દસના વિજ્ઞાનના ખૂબ જ મોસ્ટ આઈએમપી ચેપ્ટર અને સાથે સાથે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આન્સર પણ આપીશ, જે તમારી બે હજાર ચોવીસની બોર્ડની એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી રહેશે. અને આ વખતે જે નવી બ્લુપ્રિન્ટ છે એની અંદર જો આપણે થોડુંક સ્માર્ટ વર્કની અંદર હાર્ડવર્ક કરી તો તમે આરામથી દરેકે દરેક સેક્શનમાં લગભગ પૂરેપૂરા માર્ક મેળવી શકો. કેવી રીતના મેળવવા એ બધી વાતો તમને આ વિડીયોમાં કરવાનો છું અને એક મહત્વની અનાઉન્સમેન્ટ કરીશ વિડીયોના એન્ડમાં, એટલે વિડીયોને છેલ્લે સુધી જોજો, બરાબર છે? તો હવે શરૂઆત કરીએ આપણે મોસ્ટ આઈએમપી ચેપ્ટરથી. આપણે ઊંધેથી શરૂઆત કરતી, સેક્શન ડીથી શરૂઆત કરતી, બરાબર? તો સેક્શન ડી તમને બધાને ખબર છે કે વીસ માર્કનો છે, જેની અંદર ચાર માર્કવાળા પાંચ પ્રશ્ન પૂછાય છે. પણ આ વખતે આપણે જનરલ ઓપ્શન મળે છે, મતલબ કે આઠમાંથી તમારે પાંચ પ્રશ્ન લખવાના છે, એ તમને બધાને ખબર જ હશે, બરાબર? તો આના માટે મોસ્ટ આઈએમપી ચેપ્ટર કયા? તો ચેપ્ટર નંબર બે, ચેપ્ટર નંબર પાંચ અને ચેપ્ટર નંબર દસ, આ ત્રણ ચેપ્ટર ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. ચેપ્ટર નંબર બેમાંથી બે પ્રશ્ન પૂછાય છે, પાંચમાંથી બે પ્રશ્ન પૂછાય છે અને ચેપ્ટર નંબર દસમાંથી એક પ્રશ્ન પૂછાય છે, બરાબર? આ સિવાય ચેપ્ટર નંબર બાર છે એમાંથી પણ એક પ્રશ્ન પૂછાય છે. પણ અત્યારના આ જે ત્રણ ચેપ્ટર છે એ ખૂબ જ મોસ્ટ આઈએમપી છે, આમાં ઓછા પ્રશ્ન છે અને તમે આરામથી જે પાંચ પ્રશ્ન છે એ ક્લિયર કરી શકો છો, બરાબર? એટલે વીસમાંથી વીસ તમે આમાં મેળવી શકો છો. હવે આમાંથી પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કે જે દર વખતે પૂછાતા હોય છે એ તમને આગળ જણાવું છું, બરાબર? હવે આપણે વાત કરીએ સેક્શન સીની. અઢાર માર્કનો છે, તમને ત્રણ માર્કવાળા છ પ્રશ્ન લખવાના હોય છે. આની અંદર પણ તમને ત્રણ પ્રશ્ન સ્કીપ કરી શકો છો, મતલબ કે એક્સ્ટ્રા મળે તમને, બરાબર? નવમાંથી તમારે છ લખવાના છે. તો આમાં ચેપ્ટર નંબર ત્રણ, ચેપ્ટર નંબર સાત, ચેપ્ટર નંબર નવ, આ ત્રણ ચેપ્ટર ખૂબ જ મોસ્ટ આઈએમપી, કારણ કે ત્રણેયમાંથી બબે પ્રશ્ન પૂછાય છે. આ તમે ત્રણ ચેપ્ટરને વ્યવસ્થિત કરી લ્યો તો તમારા અહીંયા અઢાર માર્ક આરામથી ક્લિયર થઈ જશે. અને એ સિવાય ચેપ્ટર નંબર એકમાંથી ચેપ્ટર નંબર અગિયારમાંથી એક એક પ્રશ્ન પૂછાય છે. ઉપરના ત્રણ ચેપ્ટર થઈ જાય ને પછી એક્સ્ટ્રા થોડુંક વર્ક કરવું હોય, થોડુંક વધારે વાંચવું હોય તો તમે ચેપ્ટર નંબર એક અને ચેપ્ટર નંબર અગિયાર કરવાનું રહેશે. બાકી આ ત્રણ ચેપ્ટરની તૈયારીથી તમે આરામથી બધી વસ્તુ ક્લિયર કરી શકો છો. હવે આ ત્રણ ચેપ્ટરમાંથી પણ આઈએમપી પ્રશ્ન કયા છે એ તમને આગળ જણાવું છું, બરાબર? પછી સેક્શન બીની વાત કરીએ, આની અંદર તેર પ્રશ્ન છે. આમાં તમે ચાર પ્રશ્ન સ્કીપ કરી શકો છો. તેરમાંથી તમારે નવ લખવાના છે. બે માર્કનો એક પ્રશ્ન છે અને અઢાર માર્કનો આ સેક્શન છે. આમાં પાંચ ચેપ્ટર ખૂબ જ મોસ્ટ આઈએમપી, ચેપ્ટર નંબર પાંચ, ચેપ્ટર નંબર સાત, ચેપ્ટર નંબર અગિયાર અને તેર અને દસ અને તેર, બરાબર છે? તો આ પાંચ ચેપ્ટર. હવે તમે એક વસ્તુ જોઈ શકો છો કે ચેપ્ટર નંબર જે પાંચ છે એ પહેલાં આવી ગયું છે સેક્શન ડીની અંદર, બરાબર છે? આમાં તમે મોટા પ્રશ્ન કરો, ઘણા બધા તમારા ટૂંકા પ્રશ્ન ક્લિયર થઈ જશે. ચેપ્ટર નંબર દસ છે એ તમારે આની અંદર સેક્શન ડીમાં આવી ગયું છે, બરાબર? પછી ચેપ્ટર નંબર અગિયાર અને તેર, તો એ તમારો અગિયાર છે એ સેક્શન સીમાં આવી જશે. સાતમું જે સેક્શન સીમાં આવી જશે, જો સાતમું જે આવી ગયું. તો ત્રણ ચેપ્ટર તો એવા છે તમારા કે જે સેક્શન ડી અને સેક્શન સીમાં ક્લિયર થઈ જાય છે, બાકીના બે ચેપ્ટર તમારે કરવાના રહેશે, બરાબર છે? એટલે તમારું બર્ડન આમાં ઓછું થઈ જશે, ઘટી જશે, આટલું તમે સમજી શકો છો. તો તમે ટૂંકા ટૂંકા પ્રશ્નો આ પાંચ ચેપ્ટરમાંથી કરી લ્યો, ચેપ્ટર નંબર પાંચ, સાત, દસ, અગિયાર અને તેર, તો તમારા બબે પ્રશ્ન બધેમાંથી પૂછાય છે, દસ પ્રશ્ન ક્લિયર થઈ જશે અને તમારે લખવાના છે માત્ર નવ, આમાંથી તમે એક સ્કીપ કરી શકો છો, બરાબર? તો આટલા ચેપ્ટરની તૈયારીથી તમે સેક્શન જે ડી, સી અને બી બધા ક્લિયર કરી શકો છો. સેક્શન એની વાત કરીએ તો સેક્શન એ છે ને, આ વખતે આની અંદર ઘણો બધો ફેરફાર છે. સેક્શન એ ચોવીસ માર્કનો જે હેતુલક્ષી પ્રશ્ન પણ લગભગ બધામાં ઓપ્શન આપેલા છે, બરાબર? હવે તમને લાગશે સર એમસીક્યુ છે બધામાં ઓપ્શન કેવી રીતના છે? પણ તમે જોઈ શકો છો કે જોડકા છે તો જોડકાની અંદર તમને સામે જવાબ આપેલો હશે, તમારે જોડવાના જ રહેશે કે એની સામે બે આવતું હોય, ત્રણની સામે એક આવતું હોય, મતલબ કે તમને સામે જવાબ આપેલો હોય છે. ખરા ખોટામાં તમને ખબર હશે કાં તો ખોટ ખરું છે કાં તો ખોટું છે, બરાબર? ખાલી જગ્યામાં તમને ત્રણ ઓપ્શન આપેલા છે, એમસીક્યુમાં તમને ચાર ઓપ્શન આપેલા છે. મતલબ કે ટોટલ ચોવીસમાંથી વીસ માર્કના પ્રશ્ન એવા છે કે જેમાં તમને જવાબની ખબર હશે, બરાબર? સામે તમારી જવાબ હશે. અને બાકીના ચાર પ્રશ્ન એવા વધ્યા છે જે પ્રશ્ન જવાબ છે જેમાં તમારે લખવાનું રહે છે, બરાબર? તો તમે આરામથી થોડીક વધારે મહેનત કરો તો ચોવીસમાંથી ચોવીસ અથવા તો વીસ ઉપર તો લઈ આવી શકો છો. ક્લિયર થઈ જાય એટલું, બરાબર? હવે આ બધામાં મોસ્ટ આઈએમપી શું છે? આ બધાય જે મેં તમને આપેલા ચેપ્ટર છે, બરાબર છે, એમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન ક્યાં છે? તો જે નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે જૂના બધા બોર્ડનું પેપરનું એનાલિસિસ કરી અને આ વખતે બે હજાર ચોવીસમાં પેપરમાં પૂછાઈ શકે એવા રામબાણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન તમારી માટે લઈ આવ્યો છું. તમે આખી પીડીએફ છે ડાઉનલોડ કરી શકશો, બરાબર? તમારી ઈમેલની અંદર આવી જશે પીડીએફ. કેવી રીતે ડાઉનલોડ કરવી પણ તમને જણાવું છું. પહેલાં તમે એકવાર પીડીએફ જોઈ લો, જેમાં સેક્શન એની અંદર અત્યારે ફક્ત મેં ખાલી જોડકા આપેલા છે, બરાબર છે, બીજું કંઈ નથી આપેલું. બાકી સેક્શન એ માટે પર્ટિક્યુલર અલગ અલગ વીડિયો બનાવીશ, જેમાં તમારા વિજ્ઞાનના, સમાજના, ગણિતના બધાના વિડીયોઝ આવશે, જેની અંદર હું તમને એમસીક્યુની પ્રેક્ટિસ કરાવીશ, મતલબ કે હેતુલક્ષી પ્રશ્નની, જેમાં ખરા ખોટા, ખાલી જગ્યા, એમસીક્યુ, જોડકા બધી વસ્તુ આવી જશે. અત્યારે મેં ખાલી ફક્ત આમાં જે જોડકા છે એ જ ઇન્ક્લુડ કરેલા છે, બરાબર છે. પછી બે માર્કના તમે સવાલ જવાબ જોઈ શકો છો. પછી એ સિવાય છે એ સેક્શન સી માટે આર્યા, સેક્શન સી માટે લગભગ કેટલા પ્રશ્ન છે? તો કે તેત્રીસ પ્રશ્ન છે અને સેક્શન ડી માટે અઢાર પ્રશ્ન છે, બરાબર છે. અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, વારંવાર બોર્ડની એક્ઝામમાં પૂછાઈ શકે તેવા પ્રશ્ન છે અને નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે જ છે. અને આ વખતે જે પ્રશ્ન છે થોડાક ફેરવીને પૂછી શકે, પ્રશ્નનો જવાબ તો એ જ હોય પણ પૂછવાની રીત હોય ને અલગ હોય, બરાબર છે. જેમ કે એક પ્રશ્નમાં આવ્યો હતો કે ભાઈ પાછળની પાટલીએ બેઠેલો જે એક વ્યક્તિ છે એને બોર્ડ ઉપર દેખાતું નથી, તો એના માટે આંખની જે કઈ દ્રષ્ટિની ખામી હોઈ શકે? તો બધાને ખબર લઘુ દ્રષ્ટિની ખામી હોય. તો એ બધી વસ્તુ નોર્મલ પ્રશ્ન છે, તમને ખબર હોવી જોઈએ, બરાબર. બાકી જવાબ તો આન્સર તો એ જ આવશે. ક્લિયર થઈ જાય એટલું. અને આ બધાના વ્યવસ્થિત જવાબ આપેલા છે પીડીએફમાં, તમે જોઈ શકો છો. જેની અંદર આકૃતિવાળા પ્રશ્ન છે, એમાં આકૃતિ વ્યવસ્થિત દોરીને તમને આપેલું છે, બધાને જવાબ આપેલા છે. જોડકા છે, પછી અમુક સિવાયના મોટા પ્રશ્ન છે, પોઈન્ટ વાઇઝ બધી વસ્તુ આપેલી છે તમારાની અંદર. એટલે તમને વાંચવું, યાદ રાખવું સહેલું પડે. તમે આખી પીડીએફ ડાઉનલોડ કરી શકશો, એની પ્રિન્ટ કઢાવી શકશો. આની ફક્ત મેં ઓગણચાલીસ રૂપિયા પ્રાઇસ રાખેલી છે, બરાબર? એવું નથી કે ભાઈ ઘણી બધી કિંમત રાખી લીધી હોય આની. તમે આની માટે નવની છે કે અલગ બીજી ગાઈડ છે, એના માટે તમે ઘણો બધો ખર્ચો કરતા જોવો છો અને બજારમાં કેટલા રૂપિયા મળે તમને ખબર છે, બરાબર? એટલે બધાને પરવડી શકે એવી રીતના જ મેં પ્રાઇઝિંગ રાખેલી છે અને તમે ડાઉનલોડ કરી શકશો, જેમાં તમારે તમારો લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં. ફોન નંબર અને ઈમેલ એડ્રેસ નાખશો, સાચું ઈમેલ આઈડી નાખજો, બરાબર? પેમેન્ટ કરશો એટલે ઓટોમેટિક તમારા ઈમેલમાં આ પીડીએફ મળી જશે. બાકી જે લોકોને પીડીએફ ના જોતી હોય તો કેવી રીતના વાંચવું એ તમને આગળ કહી દીધું છે, બરાબર છે? બાકી તમે આ લેશો તો આમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન મોટા ભાગના તમારા કવર થઈ જશે. આમાંથી જ બેઠે બેઠા પૂછાઈ શકે એવું બને, બરાબર છે? અને આઈએમપી પ્રશ્ન છે એટલે એવું ના હોય કે બેઠે બેઠું આ જ હશે કે આમાંથી જે કે આખું કે પ્રશ્ન આની બહારનો નહીં જાય, એવું ના હોય. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, વીણી વીણીને પાછલા વર્ષના પેપરમાંથી મેં આપેલા છે અને આ વખતે ક્યાં પૂછાઈ શકે એ પ્રમાણે આપેલા છે, એટલે ચાન્સ પૂરેપૂરા છે આમાંથી પૂછાવાના, બરાબર? બાકી તમારે વાંચવું હોય તો બીજી અલગ અલગ વસ્તુ મટીરિયલ તમારી પાસે હશે જ, એમાં તમે વાંચી શકો છો, બરાબર? તો આવી રીતના છે. અને એમસીક્યુ માટે તો હું વિડીયોઝ લેવાનો જ છું, એટલે ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. બાકી મળીએ આપણે next time. Wish you all the best for your exam.